ફ્રેન્ડ્સ, આજે આપણે પ્રેસર કુકરમાં મસાલા ભાત બનાવશું, મસ્ત અને ચટાકેદાર બનાવશું. એના માટે મેં એક કપ જેટલા મેં બાસમતી ચોખા લઈ લીધા છે. એ તમારે ચાર જણ પૂરતા તમે બનાવી શકશો. મેં એને વીસ મિનિટ માટે મેં એને પલાળી રાખ્યા હતા. એનાથી વીસ મિનિટ પલાળવાથી બહુ જ સરસ અને ખૂબ જ સરસ બને છે, ચટાકેદાર. તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે એક ચમચી જેટલું જીરું, પછી એક તમાલપત્ર, એક તજનો ટુકડો ને ત્રણ લવિંગ, પછી એક ચમચી જેટલી રાઈ, પછી પાંચ ચમચી જેટલી હિંગ. પછી આપણે એકવાર આપણે આ ખડા મસાલાને આપણે હલાવી દેવાનું છે. હલાવી દીધું છે એટલે એક ચમચી જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ, એક ચમચી આદુ અને લસણની પેસ્ટ. હવે આપણે બધું ચમચાથી આપણે મિક્સ કરી લઈશું. ને એક કપ જેટલી ડુંગળી. હવે આપણે આને ગોલ્ડન બ્રાઉન સુધી એને હું હલાવી લઈશ ડુંગળીને. પછી અડધા કપ જેટલા મરચાં, એને પણ ગોલ્ડન બ્રાઉન સુધી હલાવી લઈશ. હવે હું અડધા કપ જેટલી કોબી, પછી અડધા કપ જેટલા ગાજર, પછી અડધા કપ જેટલા બટેકા. હવે આપણે બધું થોડીક વાર માટે એને હું હલાવીશ. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી એને હું હલાવીશ. બધા આપણા શાકભાજી ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે હું અડધા કપ જેટલા ફ્રોઝન વટાણા લઈશ. તમે કોઈ પણ વટાણા લઈ શકો છો. મેં ફ્રોઝન વટાણા લીધા છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર ને સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, પછી પોણી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર અને મેં મસાલા ભાતનો મેં મસાલો લઈ લીધો છે. કોઈ પણ કરિયાણાની દુકાનમાં મળી જાય છે. એ ન હોય તો તમે ગરમ મસાલો પણ નાખી શકો છો. હવે આપણે બધું મિક્સ કરશું.
હવે આપણે બાસમતી ચોખા નાખી દઈશું. એને વીસ મિનિટ મેં પલાળી રાખ્યા હતા, વીસ મિનિટ થઈ ગઈ છે એટલે હવે આપણે ઉમેરી દઈશું એને. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. એ મિક્સ થઈ ગયું છે એટલે આપણે બે કપ જેટલું આની અંદર આપણે પાણી ઉમેરી દઈશું. આ મેં બે કપ જેટલું મેં પાણી ઉમેરી દીધું છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે કુકરનું ઢાંકણું લગાવી દઈશું અને ત્રણ વિસલ હું વગાડી લઈશ. ત્રણ વિસલ વગાડાઈ જાય પછી આપણે પ્રેસર કુકરને આપણે ઠંડુ થવા દઈશું, પછી આપણે ખોલશું પ્રેસર કુકરને. પ્રેસર કુકર આપણું ઠંડુ થઈ ગયું છે એટલે મેં ખોલી લીધું છે. આપણા સરસ અને ચટાકેદાર આપણા મસાલા ભાત તૈયાર થઈ ગયા છે એટલે હું સર્વિંગ બાઉલમાં કાઢી લઈશ એને. શાકભાજીથી ભરપૂર આપણા મસાલા ભાત તૈયાર થઈ ગયા છે એટલે ઉપરથી હું ધાણા સ્પ્રિંકલ કરીશ. એકવાર તમે બનાવશો તો તમે ખાતા જ રહી જશો એવી રીતે આજે આપણે મસાલા ભાત બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે કેવી લાગી. નમસ્તે ફ્રેન્ડ્સ.